આજે કચ્છ જિલ્લામાં ભારે વરસાદ અને સંભવિત વાવાઝોડાની આગાહી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે Gandhinagar State Emergency Operation Centre પહોંચી જિલ્લા કલેક્ટર સાથે વિડીયો કોન્ફરન્સ કરી કુદરતી આફત સામે તંત્રની સજ્જતાની કરી સમીક્ષા. જરૂર જણાય ત્યાં તાત્કાલિક અસરથી સ્થળાંતર કરવા આપી સૂચનાઓ. ચોવીસ કલાકમાં રાજ્યના બસો બાવીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ કચ્છના અબડાસામાં સાડા પંદર ઇંચ વરસાદ, તો મુન્દ્રા, અબડાસા અને અંજારમાં પણ અનેક વિસ્તારો ધોધમાર વરસાદથી થયા જળબંબાકાર. આજે કચ્છ, મોરબી, જામનગર અને દ્વારકામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. વડોદરામાં પૂર બાદ રાહત કાર્યોની સમીક્ષા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યોજી ઉચ્ચસ્તરીય બેઠક. આરોગ્ય, વીજળી, સફાઈ અને માર્ગોના કામોને પ્રાધાન્ય આપવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની તાકીદ. તો સીએમએ દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં પૂરગ્રસ્ત વિસ્તારોની માહિતી મેળવી રાહત કાર્યોની કરી સમીક્ષા. ભારે વરસાદથી નાગરિકોને હાલાકી. વરસાદ સંબંધી દુર્ઘટનામાં અઠ્યાવીસ લોકોના મોત, અઢાર હજાર લોકોનું સ્થળાંતર. સાત નેશનલ હાઈવે, છાસઠ સ્ટેટ હાઈવે સહિત નવસો ઓગણચાલીસ માર્ગો બંધ. વડોદરા, દ્વારકા અને કચ્છ જતી ટ્રેનો રદ, તો મોરબી, કચ્છ, જામનગર જિલ્લાઓની તમામ શાળાઓમાં રજા જાહેર. આજે મહારાષ્ટ્રને મળશે દેશની સૌથી મોટી બંદર પરિયોજનાની ભેટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પાલઘરમાં છોતેર હજાર કરોડની બંદર પરિયોજનાનું કરશે ભૂમિપૂજન. આર્થિક ગતિવિધિઓને વેગ મળવાની સાથે ખુલશે આંતરરાષ્ટ્રીય વેપારના નવા દ્વાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ગ્લોબલ ફિનટેક ફેસ્ટ બે હજાર ચોવીસને કરશે સંબોધન. ભારત સહિત વિવિધ દેશોના નીતિના ઘડવૈયાઓ, વરિષ્ઠ બેન્કર, શિક્ષણવિદો અને ઉદ્યોગ જગતના દિગ્ગજો થશે સહભાગી. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે આજે ભારતીય જનતા પાર્ટી ઉમેદવારોની યાદી કરી શકે છે જાહેર. ગઈકાલે ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં થઈ હતી નામોની ચર્ચા. પેરિસ પેરાલિમ્પિકમાં આજે para badminton, para shooting, para તીરંદાજીમાં ભારતીય ખેલાડીઓ અપાવી શકે છે ભારતને મેડલ. દસ મીટર એર રાઇફલ્સમાં અવની લેખરાના પ્રદર્શન પર સૌની રહેશે નજર.